યોગી આદિત્યનાથ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વારસો સંભાળી શકે એવા નેતા છે. તો યોગીની સામે ઘણા સમયથી વિરોધનો વંટોળ બી છે અને એની સામે, એટલે યોગીની સામે ટક્કર આપવા માટે અત્યારે હિમંતા બિસ્વા શર્માને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેન છેલ્લા કેટલાક દિવસોથી સતત ચર્ચામાં રહ્યા છે, કારણ કે થોડાક દિવસો પહેલાં એમણે એવી જાહેરાત કરી હતી કે પોતે ઝારખંડ મુક્તિ મોરચામાંથી છેડો ફાડીને નવી પાર્ટી બનાવશે. પરંતુ આજે એક નવી વાત એ સામે આવી છે કે ચંપાઈ સોરેન આગામી દિવસોની અંદર ભાજપમાં જોડાઈ જશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ એક્સ પ્લેટફોર્મ ઉપર માહિતી આપી છે કે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેન આજે કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહને મળ્યા છે અને એવું નક્કી થયું છે કે 30 ઓગસ્ટે ચંપાઈ સોરેન રાંચીમાં સત્તાવાર રીતે ભાજપમાં જોડાઈ જશે. મતલબમાં એમણે ચંપાઈ સોરેને જે પાર્ટી બનાવવાની વાત કરી હતી એ પણ હવે રદ થઈ ગઈ છે. એટલે ચંપાઈ સોરેન છે એ આગામી દિવસોની અંદર ભાજપમાં જોડાઈ જવાના છે 30 ઓગસ્ટના દિવસે. પણ હું તમારી સાથે એ વાત કરીશ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ચંપાઈ સોરેન સાથે મુલાકાત કરાવવામાં હિમંતા બિસ્વા શર્માનો મોટો ફાળો છે. તો એક એવી જાણકારી સામે આવી રહી છે કે હિમંતા બિસ્વા શર્માને હવે યોગીના હરીફ તરીકે મેદાનમાં ઉતારવામાં આવી રહ્યા છે, કારણ કે ઘણા સમયથી એવી ચર્ચા છે કે યોગી આદિત્યનાથ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વારસો સંભાળી શકે એવા નેતા છે. તો યોગીની સામે ઘણા સમયથી વિરોધનો વંટોળ બી છે અને એની સામે, એટલે યોગીની સામે ટક્કર આપવા માટે અત્યારે હિમંતા બિસ્વા શર્માને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. હિમંતા બિસ્વાને ઉતારવા માટે સૌથી મોટું કારણ એ છે કે હિન્દુત્વ વિશે તેઓ એકદમ બેખોફ બોલી રહ્યા છે અને ઘણા એવા સ્ફોટક નિવેદનો આપે છે, જેને કારણે તેઓ અત્યારે ભાજપના એક ફાયર બ્રાન્ડ નેતા તરીકે ઉભરી આવ્યા છે. એમણે ગુજરાતમાંથી કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીને ઉપાડીને આસામની જેલમાં બંધ કરી દીધા હતા. હવે તમારી સાથે હું એ વાત કરું કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, એમની વધી રહેલી લોકપ્રિયતા અને રાજનીતિમાં તેમની વધી રહેલી તાકાતને કારણે તેમની જે ઇમેજ છે એ લોકોની અંદર એક હિન્દુસ્તાનના પોસ્ટર બોય તરીકેની છે. જ્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બન્યા ત્યારે યોગી આદિત્યનાથે એવા ઘણા બધા કામો કર્યા કે જેને કારણે એમનું એક મોટું નામ થઈ ગયું. પરંતુ લોકસભા 2024ની ચૂંટણીમાં ભાજપને ઉત્તર પ્રદેશમાં જેટલી બેઠકો મળવાની આશા હતી એ આશા ઉપર પાણી ફરી વળ્યું અને ભાજપને એક મોટો ફટકો પડ્યો અને ત્યારથી યોગી આદિત્યનાથની સામે વિરોધનો સૂર ઊભો થયો હતો. ઉત્તર પ્રદેશના બે નાયબ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની પાછળ પડ્યા હતા, પરંતુ જોકે અત્યારે તો વિવાદ શાંત પડી ગયો છે. પણ યોગી આદિત્યનાથની જે ઇમેજ છે એની નકલ આખા દેશમાં ઘણા બધા લોકો કરી રહ્યા છે અને આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા પણ એ જ રાહ પર ચાલી રહ્યા છે અને એમના અનુયાયી હોય એ રીતના કામ કરી રહ્યા છે. તાજેતરની અંદર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જ્યારે લવ જેહાદ વિશે કડક કાયદો બનાવ્યો, હિમંતા બિસ્વા શર્માએ પણ આસામમાં એવું જ કંઈક કરવાનું મન બનાવ્યું. પરંતુ અત્યારે હિમંતા બિસ્વા શર્માના જે તેવર છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે તેઓ યોગી આદિત્યનાથની આગળ નીકળવાની દોડમાં છે અને કેટલાક નેતાઓના એમની પર ચાર હાથ પણ છે, કારણ કે યોગી આદિત્યનાથને પીએમ મોદીના વારસા તરીકે ઘણા બધા લોકો એવા છે કે જે ઈચ્છતા નથી કે યોગી આદિત્યનાથ પીએમનો વારસો સંભાળે, એટલે એમની સામે ટક્કર રહેવા માટે હિમંતા બિસ્વા શર્મા અત્યારે એકદમ આક્રમક તેવર અપનાવી રહ્યા છે. તાજેતરમાં જ એમણે આસામની વિધાનસભાની અંદર એક એવું બિલ મૂક્યું કે મુસલમાનોના જે લગ્ન છે, જે કાઝીઓ લગ્ન કરાવે છે એ કાઝી પાસે રજિસ્ટ્રેશન નહીં ચાલે અને એ સરકારની પાસે, સબ રજિસ્ટ્રારની પાસે જ લગ્નની રજિસ્ટર નોંધણી કરાવવી પડશે. આ સિવાય ઘણા બધા એવા નિવેદનો એક એક દિવસને આંતરે હિમંતા બિસ્વા શર્માના આવતા હોય છે કે જેને કારણે રાજકારણ ગરમાતું હોય છે. હવે હિમંતા બિસ્વા શર્માને ઝારખંડના ચૂંટણી પ્રચારક તરીકે નીમવામાં આવેલા છે, એટલે એમણે અમિત શાહની સાથે ચંપાઈ સોરેનની મુલાકાત કરાવી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.